vadodara શહેરમાં વધુ એક ગેંગરેપની ઘટના સામે આવી છે. vadodara ના ફતેગંજ વિસ્તારમાં પંદર વર્ષની સગીરા પર સામૂહિક દુષ્કર્મની ગંભીર ઘટના સામે આવી છે. vadodara ના ફતેગંજ વિસ્તારમાં પંદર વર્ષની સગીરા પર સામૂહિક દુષ્કર્મની ગંભીર ઘટના સામે આવી છે, જેમાં બે યુવકોએ સગીરાને એક રૂમમાં લઈ જઈ અંદાજે ત્રણ કલાક સુધી બળજબરી કરી હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. પીડિતાએ ઘરે પહોંચ્યા બાદ પિતાને ઘટના અંગે જાણ કરતા ફતેગંજ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક આરોપી ફરાર હોવાનું જણાવાયું છે. ભોગ બનનાર સગીરાને મેડિકલ તપાસ માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. અગાઉ પણ vadodaraમાં સગીરાઓ સામે દુષ્કર્મના બનાવો નોંધાતા ચિંતા વધી છે. પીડિતાના પરિવારે આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી છે. આ ગુનાના બંને આરોપીઓને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે. પોલીસની ફતેગંજ એલસીબી અને ડી સ્ટાફ દ્વારા બંને આરોપીઓને રાઉન્ડ અપ કરી ધરપકડ કરવામાં આવી છે. એક આરોપીની ઉંમર ઓગણીસ વર્ષ તો બીજા આરોપીની ઉંમર વીસ વર્ષ હોવાનું સામે આવ્યું છે. પોલીસે હાલ કાર્યવાહી હાથ ધરી છે.
આજે દસથી સાડા સાડા દસ અગિયાર વાગ્યાનું સવારનો એક કિસ્સો છે કે છોકરી એક દુકાન ઉપર ગઈ હતી અને જે છોકરાઓ હતા બાજુમાં કંઈ આગળ બેસેલા હતા, તો એ છોકરીને બૂમ પાડીને બોલાવીને અને પછી એક રૂમમાં લઈ જઈને અંદરથી લોક મારી લીધું અને ત્રણ ચાર કલાક એમને બંધ રાખ્યો. એ છોકરી કે છે એ વસ્તુ કે ભાઈ આવું આવું થયું છે. તો પછી અમે લોકો ભેગા થયા પોલીસ સ્ટેશનની બહાર, જેટલા પણ લોકો હતા, તો પોલીસવાળા અમને કંઈ વાત કરવા દેતા હતા નહીં અને પછી અમને પૂછે છે કે શું થયું છે, તમને શું લાગે છે, એમના સાથે શું થયું છે. તો એ પોલીસનું વિષય છે કે ભાઈ અંદર રૂમમાં શું થયું છે એ તમે તપાસ કરો, એમના ટેસ્ટ કરાવો, મેડિકલ કરાવો. એ લોકો કશું કરતા નહીં હતા. પછી બધા સમાજના લોકો ત્યાં ભેગા થયા. પછી એ લોકો ઉપરના જે આલા અધિકારીઓ હતા એ લોકો ત્યાં પોલીસ સ્ટેશનમાં ભેગા થયા. પછી એ લોકોએ છોકરી જોડે વાત કરી, પછી છોકરીનું જે કેવું હતું એ સાંભળ્યો, પછી એમને એ લોકોએ બધા મળીને અહીં મોકલ્યો છે અને અત્યારે તપાસ ચાલે છે. આગળ જોઈએ શું થાય છે શું નહીં.
આજરોજ નવાયાર્ડ વિસ્તારમાં, જે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલો છે, ત્યાં એક સગીર વયની દીકરી, ઉંમર વર્ષ પંદર, એની ઉપર બળાત્કારની ફરિયાદ એ દીકરીની માતા દ્વારા આપવામાં આવેલી છે. એ અનુસંધાને પોલીસે એના માતા પિતાને બોલાવી વ્યવસ્થિત પૂછપરછ કરી અને ફરિયાદ દાખલ કરી છે. ફરિયાદમાં એની માતાને જે સગીર વયની દીકરી છે એમને બે આરોપીના નામ લખાવ્યા છે. એ બંને આરોપી જે છે એમને ફતેગંજ પોલીસ સ્ટેશન દ્વારા હાલ રાઉન્ડ અપ કરી દેવામાં આવ્યા છે. આગળની તપાસ ચાલુ કરી. અત્યારે ફરિયાદમાં જે બતાવેલા છે એ ટોટલ બે આરોપી છે અને બંને આરોપીને પ્રથમ એક આરોપીને પકડ્યો અને એના લગભગ કલાક દોઢ કલાક પછી પોલીસે અલગ અલગ વિવિધ ટીમો બનાવી અને મારી એલસીબી અને ફતેગંજના ડિસ્ટાફ દ્વારા બીજા આરોપીને પણ રાઉન્ડ અપ કરીને લાવવામાં આવ્યા છે. દીકરીનું અત્યારે મેડિકલ જે છે કરાવવામાં આવી રહ્યું છે. આગળના પુરાવો એકત્ર કરી અને આગળની કાયદે આઈપીસી ત્રણસો છોતેર અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અન્ય જે કંઈ ફરિયાદના કન્ટેન છે અને પુરાવા મળશે એમ આગળ ઉપર કલમોનો ઉમેરો કરી અને જે વિસ્તાર નવાયાર્ડ બતાવ્યો છે એમાં આપે કદાચ જોયું હશે તો ઘણા લાંબા સમયથી પોલીસ અવારનવાર એકત્રીસ ડિસેમ્બર સુધી પણ ત્યાં કોમ્બિંગ પણ કરેલું છે, અનેક દારૂના કેસ પણ કરવામાં આવેલા છે અને હજુ પણ પોલીસને કોઈપણ પ્રકારની બાતમી આપવામાં આવશે તો ચોક્કસ ખાતરી આપીએ છીએ કે ત્યાં રેડ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરે છે. એ બાબતમાં અમે કટિબદ્ધ છીએ કે અમને કોઈ પણ આપની પાસે ઇન્ફોર્મેશન હશે આપ દ્વારા આપવામાં આવશે, ચોક્કસ રેડ કરીશું અને એ વસ્તુને નેસ્ત નાબૂદ કરીશું.